નમસ્કાર દર્શક મિત્રો, ડીડી ભારતી ન્યૂઝમાં હું વિપુલ ચૌહાણ ભાવનગર, ગુજરાતથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આપ સૌને ડીડી ભારતી ન્યૂઝ પરિવાર તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. ભાવનગર શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં ટીવી કેન્દ્ર પાસે આવેલ શ્રમજીવી અખાડામાં જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ.
જન્માષ્ટમીના શુભ અવસરની તમામ દેશવાસીઓને ડીડી ભારતી ન્યૂઝ તરફથી હાર્દિક શુભકામનાઓ. ભાવનગર શહેરના ઘોઘા સર્કલ ટીવી કેન્દ્ર વિસ્તારમાં આવેલ શ્રમજીવી અખાડા વિસ્તારમાં સોસાયટીના લોકો દ્વારા કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વિના શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 17 વર્ષથી દરેક તહેવાર સમસ્ત શ્રમજીવી અખાડા પરિવાર સાથે રહીને ઘર પરિવારની જેમ ઉજવી રહ્યો છે. આ વર્ષે પણ વર્ષોની પરંપરા મુજબ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની નાના બાળકો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ યોજીને મંત્રમુગ્ધ કર્યા હતા. 15 વર્ષથી નીચેના બાળકો દ્વારા અદ્ભુત મટકી ફોડ કાર્યક્રમ યોજીને સમસ્ત સમાજ હિલોળે ચડતું જોવા મળ્યું હતું. ભાવનગર શ્રમજીવી અખાડા પરિવાર દ્વારા મટકી ફોડ કાર્યક્રમની સાથે રાસ દાંડિયાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિપુલ ચૌહાણ, DD Bharati news, Bhavnagar, Gujarat.
જય શ્રી રાધે કૃષ્ણ. કિશોરભાઈ રવજીભાઈ ખસિયા, ઘોઘા સર્કલ શ્રમજીવી અખાડા વિસ્તારની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ ઘણા વર્ષોથી પરંપરાગત રીતે અહીં ઉજવવામાં આવી રહેલો છે, જેમાં અઢારે આલમના ભાઈઓ બહેનો સાથે મળી અને એકતાની ભાવના સાથે અહીં વર્ષો વર્ષ એક ભવ્ય ઉજવણી કરવામાં આવી રહેલ છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌને ઈશ્વર સુખ, સમૃદ્ધિ, શાંતિની એક પ્રાર્થના કરું છું. હર હંમેશના માટે ભગવાન શ્રી કૃષ્ણ એમની ઉપર કૃપાયમાન સહાય રહે એવી ભગવાન શ્રી કૃષ્ણ પાસે હું માંગણી કરું છું. જય શ્રી રાધે કૃષ્ણ.
મીડિયામાં છો તો ઉભો કાનૂન હારવો ગોળ ફેરવો.
ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ અતિ ભાવભક્તિ, હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવી રહ્યા છે, ત્યારે મન મેલી અને બહેનો રાસે રમવા જ્યારે.